નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે CET છે એનું બે હજાર ચોવીસ છે એનું paper solution કરીશું. માટે મિત્રો વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઈક કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. મિત્રો, હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે જે CET પરીક્ષા છે એના બધા જ જે પ્રશ્નો આઈએમપી હોય છે એ આપણી ચેનલની અંદર મૂકવામાં આવશે. એટલે મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે આપણે આગળ જોઈએ કે ભાઈ જે CET પરીક્ષા છે એ ધોરણ કેટલાની અંદર આવે છે? તો ભાઈ પાંચની અંદર આવે છે. એના મિત્રો સમય છે એકસો પચાસ મિનિટ અને એના ગુણ છે એકસો વીસ ગુણની આવે છે પરીક્ષા મિત્રો. તો આપણે એની અંદર જોઈએ, આ વિદ્યાર્થીઓ માટેની સૂચનાઓ છે, જોઈ શકો છો મિત્રો. આ બે હજાર ચોવીસનું પેપર છે. આ વર્ષે પણ મિત્રો આ પ્રમાણે જો નમૂના મુજબનું જ પેપર આવશે. ધ્યાનથી મિત્રો જુઓ. પહેલો પ્રશ્ન છે કે ભાઈ પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે તે શોધવાનું છે. તો મિત્રો સર્વપ્રથમ તમારે શું કરવાનું છે ભાઈ? તો ભાઈ પેલા જો કાંઈ એક પછી ઝીરો એક છે, અહીં બે ઝીરો આવે, હવે ત્રણ આવ્યા તો હવે કેટલા ઝીરો આવશે? ચાર ઝીરો આવશે. એક પછી ચાર ઝીરો મૂકી દેવાના અને એક મૂકવાનો, એ આપણો સાચો ઉત્તર છે. એટલે ભાઈ એમાં તો કેટલા ઝીરો છે? ત્રણ, એ પણ નહીં આવે. બી તો હા ભાઈ એ આવશે. સી પણ નહીં આવે, કારણ કે તેની અંદર કેટલા છે ભાઈ? પાંચ, અને ડી છે એની અંદર ફક્ત બે જ છે, એટલા માટે તે પણ નહીં આવે. અને આપણો સાચો ઉત્તર શું બનશે ભાઈ? તો ઓપ્શન નંબર બી છે, એક હજાર એક. આગળ વધીએ મિત્રો કે ભાઈ એકની અંદર ત્રણ નાખીએ તો કેટલા થાય? પાંચ થાય છે. જુઓ આ રીતે ગણે તો પાંચ થાય છે. તો મિત્રો આ એક ને ત્રણ કેટલા થયા? ચાર. એમાં આપણે એક એડ કરીએ તો પાંચ થાય છે. આગળ જોઈએ કે ભાઈ બે ને ચાર તો છ, છ ની એક અંદર એક એડ કરીએ કેટલા થયા? સાત. આગળ જોઈએ ભાઈ કે ત્રણ ને પાંચ આઠ, તો અહીં નવ આપેલા છે એટલે એક ઉમેરો કર્યો. તો હવે પાંચ ને છ અગિયાર, હવે એની અંદર એક ઉમેરીએ આપણે તો કેટલા થાય? બાર થશે. બાર કયો છે ભાઈ ઓપ્શન? ઓપ્શન નંબર એ છે બાર, આપણો સાચો ઉત્તર રહેશે. ઓકે, આગળ વધીએ મિત્રો. ત્રીજો સવાલ જુઓ કે નીચેના ક્રમમાંથી જુઓ આપેલી આકૃતિઓમાંથી કઈ આકૃતિ આવશે? જોઈએ આપણે.
આ પ્રકારે આપણે મિત્રો આકૃતિ આપેલી છે. તો ધ્યાનથી જુઓ મિત્રો, શું છે કે ભાઈ પહેલા તો આ રીતની હતી આકૃતિ, જોઈ તમે, હવે આ રીતની થશે, ત્યારબાદ આ રીતની થશે. તો હવે કઈ પ્રકારની આકૃતિ થશે? ઓકે મિત્રો, અહીં જુઓ, તમને સચોટ રીતે સમજાવું છું. પેલી અને મિત્રો ત્રીજાની અંદર જુઓ તો શું ડિફરન્ટ છે ભાઈ? આ પેલા આમ હતું, તો હવે એનું ઊંધું એટલે વિરુદ્ધ દિશામાં થાય છે. રેડી? હવે બીજાની અંદર વાત કરીએ ભાઈ, તો એની અંદર પેલા આમ હતું, તો હવે એની અંદર પાછું આવશે ભાઈ. ઓપ્શન નંબર સી છે આપણો સાચો ઉત્તર રહેશે મિત્રો. ઓકે મિત્રો, ફટાફટ સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલને. આગળ જોઈએ આપણે ચોથો સવાલ ભાઈ, કે ભાઈ સાત, દસ, આઠ, અગિયાર, નવ અને બાર આપેલા છે, તો હવે શું આવશે? તો મિત્રો જે ચોથો સવાલ છે એની અંદર ઓપ્શન એ છે ભાઈ સાત, બી દસ, સી બાર અને ડી છે તેર. તો આની અંદર આપણો સાચો ઉત્તર શું આવશે આપણે જોઈએ તો ભાઈ આની અંદર જો મિત્રો સાવ સરળ છે આ. જો આ સાત ને એક આઠ, આઠ ને એક નવ, હવે નવ ને એક દસ થશે. એ રીતે આગળ જોઈએ દસ ને એક અગિયાર, અગિયાર ને એક બાર, તો હવે આની પછી કેટલા આવશે? તેર આવશે. એની પહેલા કેટલા આવ્યા? તો કે ભાઈ સાત ને એક આઠ, આઠ ને એક નવ ને હવે દસ આવશે. તો ભાઈ ઓપ્શન નંબર શું છે ભાઈ? બી છે, એ આપણો સાચો ઉત્તર રહેશે દસ. મિત્રો સાવ સરળ છે. જોઈએ આપણે સવાલ નંબર પાંચ, પ્રશ્ન જ છે ત્યાં કઈ સંખ્યા આવશે? અહીં પ્રશ્ન જ છે મિત્રો, ત્યાં કઈ સંખ્યા આવશે? તો આની અંદર આપણે પાંચમો સવાલ છે એમાં જોઈએ, એ છે આઠ, બી સોળ, સી પાંચ અને ડી છે સાત આપણને આપેલા છે. તો જે પાંચમો સવાલ છે એની અંદર શું કરેલું છે જુઓ મિત્રો. મિત્રો જો આ ક્રોસમાં છે એમાં પણ શું કરેલું છે ભાઈ? આ જુઓ ત્રણ છે ને, તો ત્રણ ગુણ્યા ત્રણ કરેલા છે સામ સામે, એટલે કેટલા થયા? નવ થયા. એ રીતે જુઓ એમ આપણે આગળ જોઈએ મિત્રો કે ભાઈ જે નવ હતા એ આ રીતે મળી જાય છે, તો હવે આગળનું કઈ રીતે મળશે? તો ભાઈ આની અંદર જો આ સામ સામે છે આ મિત્રો, પેલા આને આપણે જોઈએ બે અને ચાર, તો બે ગુણ્યા બે જેટલી સંખ્યા હોય એટલા આપણે ગુણ્યા કરીએ, કેટલા મળ્યા? ચાર મળ્યા. એ રીતે આપણે અહીં જોઈએ કે આ ચાર આપેલા છે, તો એ આ બાજુ આવે કેટલા થયા? ચાર ગુણ્યા ચાર બરાબર સોળ થશે. સોળ કયો છે ઓપ્શન? તો ભાઈ સોળ છે એ ઓપ્શન નંબર બી છે, માટે એ આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ, છઠ્ઠો સવાલ આપણને આપેલો છે દસ, સોળ, બાવીસ, અઠ્યાવીસ, ચોત્રીસ. હવે શું આવશે? એ છે આડત્રીસ, બી ઓગણચાલીસ, સી ચાલીસ અને ડી છે બેતાલીસ. ઓકે મિત્રો, આની અંદર શું આવશે જોઈએ આપણે. જો પેલો છે મિત્રો, એની અંદર તમે જુઓ ધ્યાનથી શું વધારો છે મિત્રો. અહીં આપણે જોઈએ કે આ પેલો છે મિત્રો, એની અંદર કેટલાનો પ્લસ છ, હવે બીજાની અંદર પણ પ્લસ છ ઉમેરાશે, ત્રીજાની અંદર પણ પ્લસ છ ઉમેરાશે, હવે ચોથાની અંદર પ્લસ છ, હવે ચોત્રીસની અંદર આપણે પ્લસ છ એડ કરીએ કેટલા મળે? ચાલીસ. તો ભાઈ ચાલીસ કયો ઓપ્શન છે? તો છઠ્ઠો સવાલ છે એની અંદર ઓપ્શન નંબર સી છે ચાલીસ, આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ આપણે સાતમો સવાલ કે ભાઈ ડોગને અરીસામાં જોતા તે કેવું લખાયેલું દેખાય છે? એ જીઓડી, બી આ રીતે આપેલું છે, સી અને ડી આ રીતે આપેલા છે. ઓકે, આની અંદર આપણે જોઈએ ભાઈ કે જે સાતમો સવાલ છે એની અંદર આપણે જે અરીસા વડે જોઈએ તો ઓપ્શન નંબર સી આવશે સાચો ઉત્તર. હવે આઠમો સવાલ છે કે ભાઈ જો એકના છેદમાં ચાર બરાબર એકના છેદમાં બે હોય તો એકના છેદમાં બે બરાબર એક, તો ભાઈ એક છે તો શું બને? એનું ઊંધું કરો મિત્રો, તો ભાઈ એક હોય તો કેટલા બને? બે બને. સરળ વાત છે. આ જો એકના છેદમાં ચાર છે તો એકના છેદમાં બે, મિત્રો આ છે એકના છેદમાં ચાર એ નાના કહેવાય અને એકના છેદમાં બે મોટા કહેવાય છે. તો એકના છેદમાં બે છે તો એનો એક છો, તો એક હોય તો કેટલો થાય? બે થાય. તો બે કયો છે ભાઈ ઓપ્શન? ઓપ્શન નંબર એ છે આપણો સાચો ઉત્તર રહેશે.
આગળ જોઈએ, આપણે પ્રશ્ન આપેલો છે નવમો સવાલ કે ભાઈ નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ નથી? એ ચારસો પચીસ, ચારસો પચાસ, ચારસો પંચોતેર અને પાંચમું છે પાંચસો છે. તો એ છે સંખ્યામાં વીસ ઉમેરતા, સંખ્યામાં દસ ઉમેરતા જવું, સંખ્યામાં પાંચ ઉમેરતા જવું અને સંખ્યામાં પચીસ ઉમેરતા જવું. આની અંદર આપણો સાચો ઉત્તર શું રહેશે? ઓપ્શન નંબર ડી આવશે. કારણ કે અહીં જુઓ મિત્રો, બધાની અંદર કેટલાનો ઉમેરો થાય છે? પચીસનો ઉમેરો થાય છે. આની અંદર પચીસ નાખીએ આપણે કેટલા મળે? તો ભાઈ ચારસો પચાસ. એ રીતે આપણે બધીની અંદર પચીસ એડ કરીએ તો આપણો સાચો ઉત્તર મળતો જાય છે. એટલે એ ડી છે, એટલે કે પચીસ ઉમેરતા જવું એ નિયમ છે એ મિત્રો લાગુ પડશે. દસમો સવાલ જુઓ, બે ચાર ચાર ત્રણ છ નવ ચાર આઠ સોળ છ ક્વેશ્ચન માર્ક છત્રીસ. અહીં મિત્રો જુઓ, સાવ સરળ છે, એક વખત મિત્રો ધ્યાનથી જુઓ, આવડી જશે. આની અંદર જો શું કરેલું છે ભાઈ કે આ ક્રમમાં બે ત્રણ ચાર અને છ, પેલા કેટલા છે? ચાર, એની અંદર બે ઉમેર્યા છ, છ ની અંદર બે ઉમેર્યા આઠ, તો હવે આઠ ની અંદર આપણે બે ઉમેરીએ કેટલા થશે? તો ભાઈ દસ થશે. તો દસ કયો છે ભાઈ? ઓપ્શન નંબર એ છે, એ આપણો સાચો ઉત્તર આવશે. આગળ વધીએ મિત્રો, તમે જુઓ કે ભાઈ અગિયારમો સવાલ આપણને આપેલો છે કે ભાઈ ગીવને પાંચ હજાર એકસો સાડત્રીસ ના કોડ આપવામાં આવે તો ભાઈ બેટને નવસો ચોવીસ કોડ આપવામાં આવે તો ગેટનો કોડ શું થાય છે? તો મિત્રો જે આપણે ગીવ હોય તો પાંચ હજાર એકસો સાડત્રીસ, બેટ હોય તો નવસો ચોવીસ. તો જો શું છે ગેટ, ગેટ તો જો મિત્રો આ ગેટ આપેલો છે એની અંદર શું આવશે? તો આપણે જોઈએ કે જી હોય તો શું આપેલા? પાંચ, તો અહીં લઈએ પાંચ. હવે તો ભાઈ એ છે, એ ક્યાં આપેલો છે? તો અહીં બેટની જો વેસમાં શું છે? એ છે, તો એ કેટલા છે? બે.
હવે તો કે ટી આપેલો છે. ટી ક્યાં છે મિત્રો? તો અહીં છે ટી. ટી બરાબર ચાર. હવે ઈ છે, ઈ અહીં જો છેલ્લો ગીવનિયા, તો ભાઈ એના સાત છે. જુઓ શું બન્યું? પાંચ હજાર બસો સુડતાલીસ. તો શું ઓપ્શન બન્યો? ઓપ્શન નંબર એ પાંચ હજાર બસો સુડતાલીસ છે એ મિત્રો આપણો સાચો ઉત્તર રહેશે. મિત્રો, તમારે જો આ પ્રમાણે દાખલા એટલે કે જે ક્વેશ્ચન હોય છે એ સોલ્વ કરવાના હોય છે. હવે આપણે બારમો સવાલ જોઈએ. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? જો મિત્રો, ક બરાબર ટુ ખ, ગ બરાબર ચાર ઘ, ચ બરાબર છ છ. ઓકે, તો હવે મિત્રો જો આની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ તો ભાઈ કલમ ફળિયો આવે છે, ક ખ ગ ઘ ચ છ. હવે શું આવે? તો ભાઈ જ અને ઝ આવશે. ઓકે, તો એ ઓપ્શન ભાઈ કયો છે? આ બંને રહેશે. તો બારમો સવાલ છે ભાઈ, એની અંદર આ બંનેમાંથી જ આવશે. હવે એ તો આપણે ડિસાઈડ થઈ ગયું છે. અને મિત્રો તમે એમ ન કરવું હોય તો ઓપ્શન નંબર બી જ આવશે, કારણ કે ડી પણ નહીં આવે, એની અંદર છ છે. અને જો અહીં જો બે છે, ત્યારબાદ ચાર થશે, હવે છ, હવે કેટલા થયા? આઠ થશે. એ રીતે પણ તમે કરી શકો છો. ઓકે, હવે આપણે તેરમો સવાલ જોઈએ. હવે આપણે તેરમો સવાલ જોઈએ ભાઈ, એની અંદર જો આપણે આપેલું છે, આ રીતે આકૃતિ આપેલી છે, અહીં જુઓ તમે. ઓકે, તો જે તેરમો સવાલ છે એની અંદર તો પેલો જે છે એ કઈ બાજુ જાય છે? ઉપરની તરફ. હવે આ બાજુ આવશે, હવે આ બાજુ આવશે. તો હવે કઈ બાજુ જશે? તો ભાઈ સામાન્ય જ થશે, આ બાજુ જશે. એટલે એ કઈ બાજુ છે? ઓપ્શન નંબર એ છે, એ આપણો સાચો ઉત્તર રહેશે મિત્રો. આ તો મિત્રો સાવ સરળ હતું કે તમારે જે કાળું ઘટ હતું ટપકું એને કેન્દ્ર બિંદુ લઈ અને તેને આપણે જેમ ગોળ ઘુમાવીએ તો શું ઉત્તર આવશે? એ આવશે મિત્રો. હવે આવી જાય છે ચૌદમો સવાલ કે ભાઈ જેવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા પચાસ મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કુલ કેટલા રૂપિયા હશે? આપણે પ્રશ્ન પૂછેલો છે કે ભાઈ જેવલ છે એ તેના ગલ્લામાં પચાસ રૂપિયા મૂકવા માંગે છે, તો જે જૂન મહિનો શરૂ કરતા કેટલા રૂપિયા એની પાસે થશે મિત્રો? તો જુઓ, તો આપણે જોઈએ કે જે છે ચૌદમો સવાલ, એની અંદર શું આવશે? તો ભાઈ પેલા તો કેટલા હતા? પચાસ. હવે તો જૂન થી લઈને કેટલા મહિના? ઓક્ટોબર મહિના. જો જૂન થી ગણો, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, એટલા મહિના થાય. તો એના ગણો, આ પચાસ, સો, એકસો પચાસ, બસો અને બસો ને પચાસ. તો જે બસો પચાસ રૂપિયા શેના થાય છે? એના કુલ રૂપિયા થાય છે. એટલે ઓપ્શન નંબર બી છે આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ મિત્રો, નીચેનામાંથી શું સાચું છે? પ્રશ્ન શું પૂછેલો છે કે જે આપેલું છે નીચેનામાંથી, એમાંથી કયો વિકલ્પ સાચો છે એ આપણે શોધીને લખવાનું છે. તો જે પંદરમો સવાલ છે મિત્રો, એની અંદર એ છે, બી તો મિત્રો સાચો છે. જુઓ આની અંદર આપણે પંદરમો સવાલ છે, એની અંદર આપણે જોઈએ તો મિત્રો આપણો ઓપ્શન શું આવશે મિત્રો? એ છે સાચો ઉત્તર રહેશે. આગળ વધીએ, સોળમો સવાલ કે ભાઈ દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાના છે, પંદર શર્ટ પર તેના બટનની જરૂર કેટલા બટનની આપણે જરૂર પડશે? શું છે? એક દરજી છે, એને એક શર્ટ ઉપર છ બટન લગાવવા પડે, તો જે પંદર હોય તો કેટલા બટન? પંદર ગુણ્યા છ, પંદર છ નેવું. તો ઓપ્શન નંબર બી છે નેવું આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ મિત્રો કે શું કીધું છે, પાંચ છ આઠ અગિયાર પંદર વીસ ક્વેશ્ચન માર્ક ક્વેશ્ચન માર્ક સિરીઝને પૂર્ણ કરવાની છે, એટલે કે પૂરી કરવાની છે મિત્રો. તો આની અંદર આપણે સત્તરમો સવાલ આપેલો છે કે એની અંદર શું આવશે? તો ભાઈ આપણે જે સત્તરમો સવાલ આપેલો છે ધ્યાનથી જોજો મિત્રો કે એની અંદર આપણો સાચો ઉત્તર શું આવશે. આપણે શું પૂર્ણ કરવાનું છે ભાઈ? સિરીઝ પૂર્ણ કરવાની છે. ઓકે, ધ્યાનથી જુઓ મિત્રો, આમાં મિત્રો ખાસ ધ્યાન આપો. જુઓ પાંચ ને એક છ, એકનો ઉમેરો થયો, છ ને બે આઠ પ્લસ બે નો ઉમેરો થયો. હવે કેટલાનો થશે? ત્રણ નો, એટલે આઠ ને ત્રણ અગિયાર. હવે અગિયારમાં કેટલાનું થશે? ચાર નો. પંદર, પંદરમાં હવે પાંચ નો વીસ. હવે વીસમાં કેટલાનો? છ નો ઉમેરો થાય એટલે છવ્વીસ થશે અને છવ્વીસમાં સાત નો ઉમેરો થશે એટલે છવ્વીસની અંદર મિત્રો આપણે જે સાત ઉમેરીએ તો એ રીતે આપણે પૂર્ણ કરવાની છે. પણ આપણે તો પેલો જ ઓપ્શન ગોતવાનો હતો, તો એની અંદર મિત્રો છવ્વીસ આવી જાય છે. ઓપ્શન નંબર એ છે આપણો સાચો ઉત્તર રહેશે. આગળ જોઈએ મિત્રો કે ભાઈ કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે, એટલે કે અલગ પડે છે? એ જાન્યુઆરી છે, બી એપ્રિલ, સી જૂન અને ડી છે સપ્ટેમ્બર. ધ્યાન આપો મિત્રો કે અઢારમો સવાલ છે, એની અંદર જો તમે શું આવશે તો ભાઈ એ જ આવશે, કારણ કે તેની અંદર મિત્રો એકત્રીસ દિવસ હોય છે, બાકીનાની અંદર ત્રીસ દિવસ આવેલા હોય છે. હવે તો ભાઈ દળ તો ગ્રામ, તો પ્રવાહી શેમાં માપવામાં આવે છે? તો ઓગણીસમાં ની અંદર શું આવશે ભાઈ? એ લીટરમાં તો માપવામાં નથી આવતો, સેમી નહીં, કિલોગ્રામમાં પણ નહીં, મિલીમીટર આવશે. મિલીમીટર કેમ આવશે? કારણ કે આપણે શું આપેલું છે કે જો દળ આપણે કિલોગ્રામમાં મપાય તો આપણે ગ્રામમાં માપ્યું, તો પ્રવાહી આપણે લીટરમાં માપ્યું, હવે આપણે મિલીલીટરમાં માપીશું. મિત્રો આગળ જોઈએ વીસમો સવાલ કે ભાઈ કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે છે, ત્યારબાદ તેઓની પાસે બે ચોકલેટ બાકી રહી, તો શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? પ્રશ્ન જુઓ મિત્રો કે ભાઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થી હતા. કેટલા વિદ્યાર્થી? પાંત્રીસ. એમાંથી તો શિક્ષક છે એ દરેક બાળકને કેટલી ચોકલેટ આપે? ત્રણ ચોકલેટ આપે. તો હવે તેઓની પાસે કેટલી ચોકલેટ વધી? બે ચોકલેટ તો વધી. તો શરૂઆતમાં શિક્ષક પાસે કેટલી ચોકલેટ હશે? આ રીતે ગણવાનું, પાંત્રીસ ગુણ્યા ત્રણ કરીએ એ ઉત્તર શું આવે? તો ભાઈ પાંચ તેરી પંદર, પાંચ વધી પડી એક, ત્રણ તેરી નવ ને એક દસ, એકસો પાંચ આવશે. તો એની મારે કેટલી હશે પેલા? તો ભાઈ એકસો સાત હશે, એની અંદર પ્લસ ટુ એડ કરીએ તો એકસો ને સાત બને.
તો ધ્યાન આપો મિત્રો, એકસો સાત કયો છે? ઓપ્શન નંબર સી છે, એકસો સાત છે. અહીં મિત્રો આપણા એકથી વીસ સવાલ હતા તે પૂર્ણ થાય છે. હવે આપણે આગળના વિડીયાની અંદર એકવીસથી ચાલીસ એમ કરતાં કરતાં આપણે એકસો વીસ કુલ સવાલો છે એનું સોલ્યુશન કરીશું. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે આગળના જે એકવીસથી ચાલીસ છે એ રીતે બધા જ પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણી ચેનલની અંદર જોવા મળશે, એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.